નવલા નોરતા ચાલી રહ્યા છે મોદીજીએ સ્વદેશી અને આત્મનિર્ભર ભારત નું અભિયાન ચલાવ્યું છે નોરતાની અંદર લોકો સ્વદેશી અપનાવે ગર્વ સે સ્વદેશી નો નારો બુલંદ કરે જેનાથી લોકલ લોકોને રોજગારી પણ મળે લોકલ લોકોને કામ પણ મળે એની સાથે સાથે સ્વદેશી વસ્તુઓ ખરીદીને ગર્વસે સ્વદેશીનો નારો પણ સાકાર થાય આત્મનિર્ભર ભારતનો નારો પણ સાકાર થાય એ આજે મારા મતક્ષેત્ર પોરબંદરના મારા પ્રવાસ દરમિયાન મેં જોયું જ્યાં આપણે ઉભા છીએ તે વોકલ ફોર લોકલ અંતર્ગત અહીંયા વિવિધ સ્થાનિક વસ્તુઓના સ્ટોલ લાગ્યા છે સ્થાનિક લોકો એમને બનાવી રહ્યા છે વેચી રહ્યા છે મને બહુ ખુશી થઈ બહેનો દ્વારા અલગ અલગ ચીજો હેન્ડિક્રાફ્ટ વગેરે બનાવીને બહુ સારી કિંમતથી વેચી રહ્યા છે લોકો એમને ઉત્સાહપૂર્વક ખરીદી રહ્યા છે હું આટલું ચોક્કસ ચોક્કસ કહીશ કે મારું પોરબંદર અને ગુજરાત મોદીજીના આત્મનિર્ભર ભારત અભિયાનની સાથે જોડ્યું છે મોદીજીના સ્વદેશીના અભિયાનની સાથે જોડ્યું છે જેના આધારે લોકો સ્વરોજગારી મેળવી રહ્યા છે લોકો આત્મનિર્ભર બની રહ્યા છે દેશ બદલી રહ્યો છે